હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે આપણે વિદ્યાર્થી મિત્રો સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર જે તમને સામે સ્ક્રીન પર જોઈ રહ્યા છો ટોપિક ટ્રાન્ઝિસ્ટર, ટ્રાન્ઝિસ્ટરના જ ઉપર આધારિત આજે એમસીક્યુનો પાર્ટ સિક્સ જોવા જઈ રહ્યા છીએ આપણે. ઘણા બધા એમસીક્યુ આપણે ટ્રાન્ઝિસ્ટરના જોયા, તમારા દિમાગ દિમાગની અંદર લગભગ બધું મેમરાઇઝ થઈ ગયું છે, પ્રેક્ટિસ થઈ ગઈ છે. તેમ છતાં હવે લાસ્ટ પાર્ટની અંદર આપણે આગળ વધીએ, એની અંદર અમુક એમસીક્યુ તમને સોલ્વ કરવા પણ આપીશ. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ઓકે, ચાલો, તો એની અંદર એમસીક્યુ છે. એક કોમન એમીટર એનપીએન ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરમાં પ્રવાહ ગેઇન સો છે, કલેક્ટર પ્રવાહ એક મિલી એમ્પિયર જેટલો ફેરફાર થતો હોય તો એમીટર પ્રવાહમાં કેટલો ફેરફાર થાય? ઓકે, કોમન એમીટર એટલે સીઈ માટે પ્રવાહ ગેઇન આપ્યો છે બીટા સો, કલેક્ટર પ્રવાહનો ફેરફાર delta I C one milli ampere એટલે દસની માઇનસ થ્રી એમ્પિયર, તો એમીટર પ્રવાહનો ફેરફાર કેટલો થાય તમારે આ મેળવવાનું છે. It's okay. Alpha ઉપરથી તમે વિદ્યાર્થી મિત્રો બીટા મેળવી, એટલે બીટા ઉપરથી આલ્ફા મેળવો અથવા યસ ડેલ્ટા આઈસીના છેદમાં ડેલ્ટા, યસ આના આના ઉપરથી જ તમે કરો, આલ્ફા મેળવવાની જરૂર નથી. બીટા બરાબર ડેલ્ટા આઈસીના છેદમાં ડેલ્ટા આઈબી, તો ડેલ્ટા આઈબી મેળવી લ્યો. ડેલ્ટા આઈબી બરાબર ડેલ્ટા આઈસીના છેદમાં બીટા, ડેલ્ટા આઈસી મીન્સ કે દસની માઇનસ ત્રણ અને બીટા એટલે સો એટલે દસની બે, ઉપર આવે એટલે દસની માઇનસ પાંચ એમ્પિયર. It's okay. ચાલો, બીટા આવી ગયું. હવે તમે જાણો જ છો ત્રણેય પ્રવાહ વચ્ચેનો સંબંધ, ડેલ્ટા આઈ બરાબર delta I C plus delta I B. It's okay. ચાલો, ડેલ્ટા આઈ જ મેળવવાનો છે, તો ડેલ્ટા આઈસી કેટલો છે? દસની માઇનસ ત્રણ પ્લસ દસની માઇનસ પાંચ. આને આપણે વ્યવસ્થિત લખી દઈએ. ચાલો, અહીંયા હું સો ગુણ્યા દસની માઇનસ પાંચ કરી શકું, વત્તા દસની માઇનસ પાંચ. ચાલો, આમાંથી શું કોમન નીકળે? દસની માઇનસ પાંચ એટલે સો પ્લસ વન દસની માઇનસ પાંચ. ડેલ્ટા આઈ ઈ બરાબર વન જીરો વન દસની માઇનસ પાંચ એમ્પિયર. તો delta I E one point zero one દસની માઇનસ ત્રણ એમ્પિયર. તો delta I E is equal to one point zero one milli ampere. This is a right answer છે. જવાબ આવો, ચેક કરો. યસ, બધું જ મિલીમાં આપ્યું છે, તો one point zero one milli ampere, option B એ સાચો જવાબ છે. It's okay, ready. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, નીચે આપેલ પરિપથના એમ્પ્લીફાયરનો વોલ્ટેજ ગેઇન કેટલો થાય? ચાલો, આ ઇનપુટ વોલ્ટેજ છે, આ આઉટપુટ વોલ્ટેજ છે. ઓકે, અહીંયા તમને આર એફ એટલે આર એલ અને આ આર આઈ, આઉટપુટ અવરોધ ને ઇનપુટ અવરોધ. વોલ્ટેજ ગેઇન એવી બરાબર આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ વોલ્ટેજ. ચાલો, વોલ્ટેજ આપ્યો નથી એટલે પ્રવાહ અચળ હશે, એટલે I R L છેદમાં I R I, બરોબર ને? આઈ આઈ કેન્સલ, એવી બરાબર આર એલ ના છેદમાં આર આઈ. ચાલો, આર એલ કેટલું હતું? સો કિલો ઓમ એટલે દસની પાંચ ઓમ, અને આર આઈ એક કિલો ઓમ એટલે દસની ત્રણ ઓમ, એટલે દસની પાંચના છેદમાં દસની ત્રણ, ઉપર જાય એટલે માઇનસ ત્રણ, એટલે સો. ચાલો, એવી બરાબર સો. Option B is the right option. ચાલો, okay, ready, complete, simple and sober. આગળ વધીએ નેક્સ્ટ. એક એમ્પ્લીફાયરનો વોલ્ટેજ ગેઇન એવી આપ્યો છે હજાર, એવી બરાબર વન થાઉઝન્ડ. તો વોલ્ટેજ ગેઇન ડેસિબલમાં, ડીબીમાં વોલ્ટેજ ગેઇન એવી એની ફોર્મ્યુલા છે ટ્વેન્ટી લોગ એવી. તો A V is equal to A V ડીબીમાં વીસ લોગ હજાર, હજારનો લોગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ છે ને? લોગ હજાર, હજારનો લોગ થાય ત્રણ, તો એવી ડીબીમાં વીસ ગુણ્યા ત્રણ, તો એવી બરાબર વીસ ગુણ્યા ત્રણ એટલે સાઠ ડીબી. ચાલો, આનો જવાબ આવશે સાઠ ડીબી છે જવાબ. Yes, option B is the right option. Ready, simple and sober formula છે એની. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક એલઈડી છ વોલ્ટની બેટરી અને અવરોધ આર સાથે કાર્ય કરે છે. તેમાંથી દસ મિલી એમ્પિયરનો પ્રવાહ પસાર કરતા વોલ્ટેજ ડ્રોપ બે, એટલે પહેલા તો એલઈડીનો વોલ્ટેજ ડ્રોપ ડેલ્ટા વી બરાબર છ માઇનસ બે એટલે ચાર વોલ્ટ આવી જશે. આ છ છે ને આ ચાર બે છે ને, વોલ્ટેજ ડ્રોપ આવશે ચાર વોલ્ટ. પ્રવાહ આપ્યો છે આઈ દસ મિલી એમ્પિયર એટલે દસની માઇનસ બે એમ્પિયર. તો આરનું મૂલ્ય કેટલું થાય? બહુ સિમ્પલ, ડેલ્ટા વી બરાબર I R, તો આર બરાબર ડેલ્ટા વીના છેદમાં આઈ, ચારના છેદમાં દસની માઇનસ બે ઉપર આવે તો ચારસો. ચાલો ચારસો ઓમ, તો તમને અવરોધ આવે ચારસો ઓમ છે. Yes, option D is the right option. ચાલો રેડી, ઓકે, આગળ વધીએ નેક્સ્ટ.
એક સિલિકોનના ટ્રાન્ઝિસ્ટરને ચાલુ કરવા માટે, સિલિકોન ટ્રાન્ઝિસ્ટરને ચાલુ કરવા માટે બેઝ અને એમીટર વચ્ચે લઘુત્તમ વિદ્યુત સ્થિતિમાન કેટલું હોય? ટ્રાન્ઝિસ્ટર માટે એમીટર બેઝ વોલ્ટેજ એટલે વીબી, વીબીઈ નું મૂલ્ય પોઈન્ટ ફાઈવ થી એક વોલ્ટની વચ્ચે હોય અને બેઝ અને કલેક્ટર વચ્ચે વીસીઈ નું મૂલ્ય પાંચ વોલ્ટથી દસ વોલ્ટની વચ્ચે હોય. રેડી? તો અહીંયા પોઈન્ટ પાંચથી એક એટલે એક આવશે. જો આવી રહ્યો છે, એક પોઈન્ટ પાંચ નથી એટલે એક છે. તો જવાબ option A is the right option. ચાલો, ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, કલેક્ટર પ્રવાહ એકસો વીસ મિલી એમ્પિયર, બેઝ પ્રવાહ બે મિલી એમ્પિયર, અવરોધ ગેઇન ત્રણ, તો પાવર ગેઇન કેટલો? ઓકે, આઈસી એકસો વીસ મિલી એમ્પિયર, આઈબી બે મિલી એમ્પિયર, અવરોધ ગેઇન એટલે આરએલ ના છેદમાં આરઆઈ, આઉટપુટ અવરોધના છેદમાં ઇનપુટ અવરોધ, તો એપી કેટલો? તો બીટા મેળવી લ્યો ને, આઈસી ના છેદમાં આઈબી એકસો વીસ ના છેદમાં બે એટલે સાઠ. રેડી? ચાલો, આવી ગયું. હવે એપી બીટા સ્ક્વેર આરએલ ના છેદમાં આરઆઈ એટલે છ, સાઠ એટલે છ ગુણ્યા દસની એકનો વર્ગ ગુણ્યા ત્રણ, છ નો વર્ગ છત્રીસ ગુણ્યા ત્રણ, દસની બે, છ તેરી અઢાર એટલે એકસો ને આઠ. રેડી? દસની બે, એપી બરાબર one zero eight double zero. તો આવી ગયો પાવર ગેઇન છે. આવો જવાબ એકસો એસી, એકસો આઠ double zero. Yes, option B is the right option. ચાલો, ઓકે, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, ટ્રાન્ઝિસ્ટર શું છે? ચીપ, અવાહક, અર્ધવાહક, ધાતુ. સિમ્પલ વાત છે, જ્ઞાન આધારિત. ટ્રાન્ઝિસ્ટર એ અર્ધવાહક જ છે, હે ને? ટ્રાન્ઝિસ્ટર એ કેવી રચના છે? અર્ધવાહક રચના જ છે. It's okay. એની અંદર એક બેઝ આવે, એને ચીપ કહેવાય છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોમન બેઝ એમ્પ્લીફાયર પરિપથમાં, વિદ્યાર્થી મિત્રો, કોમન બેઝ એમ્પ્લીફાયર પરિપથની અંદર ડેલ્ટા આઈઈ, ડેલ્ટા આઈઈ બે મિલી એમ્પિયર, it's okay, એટલે two into ten raise to minus three ampere. Alpha આપ્યો છે પોઈન્ટ નાઇન્ટી એટ, તો ડેલ્ટા આઈબી કેટલો થાય? ચાલો, આલ્ફા છે ને, તો આલ્ફા બરાબર ડેલ્ટા આઈ ના છેદમાં ડેલ્ટા આઈસી. બે ફોર્મ્યુલા છે તમારી જોડે, આલ્ફા ઉપરથી મળી જાય. આલ્ફા બરાબર ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈ જ મેળવો, તો આલ્ફા બરાબર ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈ, ડેલ્ટા આઈસી બરાબર આલ્ફા ડેલ્ટા આઈ. તો ડેલ્ટા આઈસી બરાબર point ninety eight into two દસની માઇનસ ત્રણ, તો ડેલ્ટા આઈ બરાબર અઠ્ઠાણું કરી નાખું, અઠ્ઠાણું ગુણ્યા બે દસની માઇનસ પાંચ, એકસો છન્નું, હે ને? આઠ દુ સોળ એટલે એકસો છન્નું. ઓકે, તો આઈ ઈ બરાબર વન નાઇન્ટી સિક્સ દસની માઇનસ પાંચ એમ્પિયર. ઓકે, હવે આઈબી ને, તો ડેલ્ટા આઈ ઈ બરાબર delta I C plus delta I B. તો delta I B is equal to delta I E minus delta I C. Delta I B is equal to એકસો છન્નું દસની માઇનસ પાંચ. ઓકે, એટલે વન નાઇન્ટી સિક્સ દસની માઇનસ પાંચ ઓછા ડેલ્ટા આઈસી બે મિલીમીટર, તો આનું બસો કરી નાખું તો દસની માઇનસ પાંચ એમ્પિયર થાય. ઓકે, એ જ કરો. એ સોરી હો, ભૂલ છે, ડેલ્ટા આઈ આપ્યું છે, આ ડેલ્ટા આપણે જ ભૂલ કરી છે, એક જ મિનિટ હો. આ ડેલ્ટા આઈસી આવે ને, ડેલ્ટા આઈસી છે, it's okay. ચાલો, તો ડેલ્ટા આઈસી રેડી. આઈ છે બસો, એટલે બસો દસની માઇનસ પાંચ ઓછા એકસો છન્નું દસની માઇનસ પાંચ. ડેલ્ટા આઈબી બરાબર બસો માઇનસ એકસો છન્નું દસની માઇનસ પાંચ. ડેલ્ટા આઈબી બરાબર ચાર દસની માઇનસ પાંચ એમ્પિયર, હે ને? તો તમને શેમાં પૂછ્યું છે? ઓકે, મિલી એમ્પિયરમાં પૂછ્યું છે. તો ડેલ્ટા આઈબી બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ચાર દસની માઇનસ ત્રણ એમ્પિયર. તો ડેલ્ટા આઈબી બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મિલી એમ્પિયર. It's okay. ચાલો, આવી ગયું ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મિલી એમ્પિયર. તો option A is the right option. ચાલો, it's okay. આગળ વધીએ. નેક્સ્ટ, નીચે દર્શાવેલી આકૃતિ કેની છે? ભાઈ, આમાંથી પ્રવાહ ક્યાં નીકળે છે? બહાર. એટલે એનપીએન. એનપીએન એટલે નાઈઠો, નાઈઠો એટલે નાહી જવું, નાહી જવું એટલે પ્રવાહ બહાર નીકળે ને. પીએનપી હોય તો પેઠો, તો આ તીર અંદર જાય, તીર અંદર જાય ત્યારે પીએનપી, બહાર આવે ત્યારે એનપીએન. એટલે એનપીએન ને કહેવાય નાઈઠો અને પીએનપી ને કહેવાય પેઠો, એટલે પ્રવાહ અંદર જાય. પીએનપી માટે લેવું હોય તો આ વસ્તુ આમ લઈ શકાય. ચાલો, મિડલમાં બેઝ, આ કલેક્ટર, આ એમીટર, અંદર જાય એટલે પીએનપી, બહાર આવે તો એનપીએન. રેડી? તો આ એનપીએન ટ્રાન્ઝિસ્ટર કહેવાય. તો જવાબ આવશે એનપીએન. ચાલો, it's okay, ready. આગળ વધીએ નેક્સ્ટ. જ્યારે એનપીએન ટ્રાન્ઝિસ્ટરનો એમ્પ્લીફાયર તરીકે ઉપયોગ કરીએ છીએ ત્યારે કલેક્ટ ઇલેક્ટ્રોન બેઝમાંથી કલેક્ટર તરફ જાય, સાચી વાત છે, કારણ કે એમીટરમાંથી ઇલેક્ટ્રોન બેઝમાં આવે ને બેઝમાંથી કલેક્ટરમાં જાય. હોલ એમીટરમાંથી બેઝ, હોલ એમીટરમાંથી બેઝમાં ન આવે, ઇલેક્ટ્રોન એમીટરમાંથી બેઝમાં આવે, એટલે આ ખોટું. ઇલેક્ટ્રોન કલેક્ટરમાંથી બેઝ તરફ જાય, ખોટી વાત. ઇલેક્ટ્રોન બેઝમાંથી કલેક્ટર તરફ આવે, હોલ બેઝમાંથી એમીટર તરફ જાય, હોલ બેઝમાંથી એમીટર તરફ જાય. ઇલેક્ટ્રોન છે એ એમીટરમાંથી બેઝમાં આવે તો યસ, બેઝમાં તો હોલ હોય જ છે, તો આ ખોટું. Option A is the right option. ચાલો, ઓકે, સાચી વાત છે કે ઇલેક્ટ્રોન બેઝમાંથી કલેક્ટર તરફ જાય, ગતિ કરે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. કોમન એમીટર એમ્પ્લીફાયર પરિપથમાં ઇનપુટ અવરોધ આપ્યો છે આરઆઈ ત્રણ ઓમ, આરએલ આપ્યો છે ચોવીસ ઓમ અને બીટા આપેલું છે ઝીરો પોઈન્ટ ઝીરો સિક્સ, એટલે છ દસની માઇનસ બે. ઓકે, તો વોલ્ટેજ ગેઇન એવી કેટલો હોય? તો એવી બરાબર બીટા આરએલ ના છેદમાં આરઆઈ, છ દસની માઇનસ બે ચોવીસના છેદમાં ત્રણ, એટલે આઠ તેરી ચોવીસ, એટલે આઠ આઠ છ અડતાલીસ, એટલે ફોર્ટી એઇટ દસની માઇનસ બે, એટલે zero point forty eight, zero point forty eight છે જવાબ આવો, zero point forty eight. Yes, option C is the right option. ચાલો, રેડી, સિમ્પલ એન્ડ સોબર. આગળ વધીએ નેક્સ્ટ. ટ્રાન્ઝિસ્ટરને જ્યારે ખાલી જગ્યા જોડવામાં આવે છે ત્યારે સારું પાવર એમ્પ્લિફિકેશન મળે છે. ટ્રાન્ઝિસ્ટરને બહુ જ્ઞાન આધારિત, ટ્રાન્ઝિસ્ટરને કોમન એમીટર જોડાણ માટે સારું પાવર એમ્પ્લિફિકેશન મળે. Ready, common emitter is right, કારણ કે અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય. ચાલો, ઓકે, નેક્સ્ટ આગળ વાત કરીએ. તોતેર તમારા માટે પ્રશ્ન ચિહ્ન છે. એક એનપીએન ટ્રાન્ઝિસ્ટર પરિપથમાં કલેક્ટર પ્રવાહ આપ્યો છે. જો તમને ગાઈડલાઇન્સ આપી દઉં છું, દસ મિલી એમ્પિયર. ઓકે, ઉત્સર્જિત ઇલેક્ટ્રોનમાંથી પાંચ ટકા બેઝમાં જાય છે. રેડી, અને બાકીના, તો એનો મતલબ એમ થયો કે પાંચ ટકા બેઝમાં જાય તો પંચાણું ટકા ઇલેક્ટ્રોન કલેક્ટરમાં જાય, તો કલેક્ટર પ્રવાહ રચે આઈસી, તો આઈસી બરાબર પંચાણું ટકા આઈઈ, તો આઈઈ બરાબર આઈસી ના છેદમાં ઝીરો પોઈન્ટ પંચાણું. રેડી? અહીંયા તમારે આઈસીની કિંમત આપી છે દસની માઇનસ બે છેદમાં ઝીરો પોઈન્ટ પંચાણું. આની કિંમત લાવો એટલે આઈ મળી જાય અને એના ઉપરથી આઈ બી બરાબર આઈ માઇનસ આઈસી, એટલે આ મળી જશે. It's okay. આ તમારા માટે છોડું છું વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ફરી પાછું તમારા માટે જ છે સેલ્ફ પ્રેક્ટિસ. એક ટ્રાન્ઝિસ્ટર માટે પ્રવાહ લુબ્ધિ આલ્ફા આપ્યું છે પોઈન્ટ પંચાણું, એમીટર પ્રવાહનો ફેરફાર ડેલ્ટા આઈ દસ મિલી એમ્પિયર, એટલે દસની માઇનસ ટુ એમ્પિયર, તો બેઝ પ્રવાહનો ફેરફાર કેટલો થાય? તમે આલ્ફા ઉપરથી આઈસી મેળવી લ્યો, ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈઈ. રેડી ને? આના ઉપરથી ડેલ્ટા આઈસી બરાબર આલ્ફા ડેલ્ટા આઈ. ઓકે, એ મળી જશે, બે આપેલું છે, આ મળી ગયું. પછી directly delta I B is equal to delta I E minus delta I C. It's okay. આના ઉપરથી આ મળી જશે, તમારી સામે જ છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોમન બેઝ રચના માટે પ્રવાહ લુબ્ધિ, કોમન બેઝ માટે એટલે આલ્ફા, કારણ કે સીબી માટે પ્રવાહ ગેઇન, લુબ્ધિ એટલે ગેઇન, આલ્ફા બરાબર પોઈન્ટ પંચાણું. તો કોમન એમીટર માટે પ્રવાહ લુબ્ધિ શું હશે? તો સીઈ માટે બીટા કેટલું? તો બીટા બરાબર આલ્ફાના છેદમાં વન માઇનસ આલ્ફા. આલ્ફા અને બીટા વચ્ચેનો સંબંધ છે પોઈન્ટ પંચાણુંના છેદમાં વન માઇનસ પોઈન્ટ પંચાણું, એટલે પોઈન્ટ પંચાણુંના છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો ફાઈવ, એટલે પંચાણુંના છેદમાં પાંચ, ઓગણીસ પંચા પંચાણું. સિમ્પલ વાત છે. તો જવાબ આવશે બીટા is equal to ઓગણીસ. ચાલો આવી ગયું, Option C is the right option. It's okay. આગળ વધીએ. નેક્સ્ટ, એક ટ્રાન્ઝિસ્ટર માટે વિવર્ધન આંક એમ્પ્લિફિકેશન ફેક્ટર પોઈન્ટ આઠ છે, એટલે ચાલો આપણે લઈ લઈએ આલ્ફા પોઈન્ટ આઠ એમ્પ્લિફિકેશન ફેક્ટર. ઓકે, જો ટ્રાન્ઝિસ્ટર કોમન એમીટર જોડાણમાં હોય તો બેઝ પ્રવાહ આઈબી છ મિલી એમ્પિયર, છ દસની માઇનસ ત્રણ એમ્પિયર બદલાય ત્યારે કલેક્ટર પ્રવાહમાં કેટલો ફેરફાર થાય? Delta IC. તો પેલા મૂકો બીટા, બીટા બરાબર આલ્ફાના છેદમાં વન માઇનસ આલ્ફા, પોઈન્ટ આઠના છેદમાં વન માઇનસ પોઈન્ટ આઠ, પોઈન્ટ આઠના છેદમાં પોઈન્ટ ચાર, હે ને, પોઈન્ટ ચાર.
હા, sorry, point two, point two આવશે ને? રેડી ને? આઠ ને બે શું વધી પડી એક, બરોબર છે. એટલે આઠ ભાગ્યા બે એટલે ચાર. ચાલો, બીટા ચાર આવી ગયું. બીટા બરાબર ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈબી. ચાલો, ડેલ્ટા આઈસી સૂત્રનો કરતા બનાવી દો. ડેલ્ટા આઈસી બરાબર બીટા ઇન્ટુ ડેલ્ટા આઈબી. તો delta I C is equal to beta કેટલું છે? Four. Delta I C I B, delta I B છે છ, દસની માઇનસ ત્રણ, ચોવીસ, દસની માઇનસ ત્રણ એમ્પિયર એટલે ચોવીસ મિલી એમ્પિયર. It's okay. તો આનો આન્સર આવશે ચોવીસ મિલી એમ્પિયર. ઓપ્શન સી સાચો જવાબ છે. ચાલો, રેડી આવી ગયું. ચાલો, નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ. ટ્રાન્ઝિસ્ટરનો એક એમ્પ્લીફાયર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, તો એમીટર બેઝ જંકશનને ફોરવર્ડ બાયસમાં આપવામાં આવે છે અને બેઝ કલેક્ટર જંકશનને રિવર્સ. સાચી વાત છે. બાયસ વોલ્ટેજની જરૂર નથી, ખોટું. બંને ફોરવર્ડ ખોટું, બંને રિવર્સ ખોટું. તો option A is the right. એમીટરને ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે એમીટર જંકશનને ફોરવર્ડ બાયસમાં અને કલેક્ટર જંકશનને રિવર્સ બાયસમાં જ આપવામાં આવે છે. તો option A is the right option. It's okay. ચાલો નેક્સ્ટ. ઓકે, આ સાથે આ વિભાગ પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે આજ ચેપ્ટરના એના એમસીક્યુ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધીને આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.